રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે આવેલ મહાકાળી માતાના મંદિરના મેદાનમાં રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના વેડચ ગામે એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂક દીવાનની આગેવાનીમાં કરાયો છે. સાથે વાગરા તાલુકાના પ્રમુખ યાસીનભાઈ દીવાન અને જિલ્લાના અન્ય હોદ્દેદારો પણ હાજર છે. અને આ પ્રસંગે વેડચ ગામના સરપંચ રણજીતસિંહ જાદવ પણ સહકાર આપી કાર્યક્રમમાં જોડાયા હતા. આ પ્રસંગે વેડચ ગામના યુવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ પણ એક પેડ માં કે નામ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજ રોજ વેડચ ગામે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના કાર્યક્રમ એક પેડ માં કે નામ અંતર્ગત આજે વેડચ મુકામે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના ભાઈઓ ઉપસ્થિત રહી અહીંયા વેડચ ગામે એક પેડ માં કે નામ અંતર્ગત અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે અને તમામ હોદ્દેદારો પસમાંદા મહાજના જે તમામ હોદ્દેદારો હતા અહીંયા હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એ બદલ હું તેમનો વેડચ ગામ વતી આભાર માનું છું અને આપણા યશસ્વી વડાપ્રધાનનો પણ આભાર માનું છું.
અસલામ વાલેકુમ, નમસ્કાર. હું ફારૂક દિવાન, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભરૂચ જિલ્લા અધ્યક્ષ. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું જે અભિયાન ચાલી રહ્યું છે એક પેડ માં કે નામ, અને આપણું ગુજરાત હરિયાળું બનાવીએ એ આપણા સૌની ફરજ છે. એ અંતર્ગત આજરોજ અમારા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના જંબુસર તાલુકા પ્રમુખ અને એમની ટીમ દ્વારા આજે વેડચ ગામ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં અમારા પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દીવાનની આગેવાનીમાં અને અમારા તાલુકા અને જિલ્લાની અંદરથી અનેક હોદ્દેદારો અહીંયા હાજર રહ્યા અને વૃક્ષારોપણ કાર્યક્રમની અંદર તમામે હાજરી આપી અને ખૂબ સહકાર આપ્યો. અને વેડચ ગામના સરપંચશ્રી પણ અમારી સાથે ઉપસ્થિત રહ્યા, અમને સહયોગ આપ્યો અને આ મંદિરના પટાંગણના અંદર આજરોજ આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થયો. જય હિન્દ, જય ભારત.